આ દસ નામ વાળા લોકો માતા લક્ષ્મીના અંશ હોય છે મિત્રો જો તમે તમારી જિંદગીમાં કંઈક નવું શીખવા માંગો છો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો આ દસ નામ વાળા લોકોમાં લક્ષ્મીના અંશ હોય છે આ લોકો રાતોરાત કરોડપતિ બનાવી ને કિસ્મત ધરાવે છે તેમની રક્ષા હંમેશા સ્વયં માતા લક્ષ્મી કરે છે માનવામાં છે છે અને ધનની દેવી પણ કહેવામાં તે ખૂબ જ ઝડપથી પોતાના ભક્તો પર પ્રસન્ન થવા વાળી દેવી માનવામાં આવે છે જે પણ ભક્ત સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે તેને માતા લક્ષ્મી ક્યારેય પણ નિરાશ નથી થવા દેતા અને માતા લક્ષ્મી ની કૃપા દ્રષ્ટિ જો કોઈ વ્યક્તિ ઉપર હોય તો તેના જીવનમાં પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે મિત્રો અમે તમને એ દસ નામ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે શાકશાક લક્ષ્મીના અંશ માનવામાં આવે છે અને આ લોકોને માતા લક્ષ્મી ના સૌથી મોટા ભક્ત ગણવામાં આવે છે અને માતા લક્ષ્મી તેની સૌથી વધારે રક્ષા પણ કરે છે અને તેમને ધન સંપત્તિથી પરિપૂર્ણ કરે છે જીવનમાં તેને ક્યારેય પણ ગરીબીનો સામનો નથી કરવો પડતો જો એ લોકો ગરીબીમાં જીવી રહ્યા હોય તો ખૂબ ઝડપથી અમીરીમાં જીવન પસાર કરે છે ચાલો મિત્રો જાણીએ એ કયા અક્ષર છે અને કયા અક્ષર નામવાળા લોકો છે જેના ઉપર માતા લક્ષ્મી ને અસીમ કૃપા રહે છે વિડીયો અંત સુધી સાંભળતા રહેજો કેમ કે બની શકે કે તમારું નામ પણ હોય તો મિત્રો આ લાઈક કરી કરી ચેનલને દો અને શેર પણ કરી દો ચાલો મિત્રો શરૂ કરીએ સૌથી પહેલા જે નામ છે એ છે એ અક્ષરવાળા લોકો જે લોકોનું નામ એ અક્ષરથી ચાલુ થતું હોય એ લોકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે કૃપા વરસાવે છે એ લોકો ઉપર માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ હંમેશા રહે છે એ જ કારણે તેમને કોઈ પરેશાનીઓનો સામનો નથી કરવો પડતો ત્યારબાદ આગળ જે નામ છે તે છે પી નામવાળા લોકો એટલે કે પી અક્ષર પી ઉપરથી જે લોકોનું નામ હોય તેની ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે અને એ ઝડપથી કરોડપતિ જરૂર બને છે માતા લક્ષ્મી તેની ધનથી માલ માલા માલ કરી દેશે પોતાના જીવનમાં પરિશ્રમ કરીને એ લોકો સારા મુકામ ઉપર પહોંચી શકે છે માતા લક્ષ્મીની કૃપાથી ભીના વાળા અક્ષરો ઉપર સૌથી વધારે રહેશે અને તે પોતાના જીવનમાં સફળતા મેળવતા એક નવી ઓળખાણ બનાવે છે અને એ જ કારણે તેમને વધારે દુઃખ પરેશાની કે સમસ્યાઓનો સામનો કરવો પડતો છે અને જો દુઃખ તકલીફ આવે તો તે તરત જ ખતમ થઈ જાય છે મિત્રો ત્રીજા નંબરમાં આવે છે એમ અક્ષરવાળા લોકો એમ અક્ષરથી જેનું નામ આવતું હોય તેના ઉપર લક્ષ્મી માતા વધારે મહેરબાન થાય છે તેને જીવનમાં કોઈ પણ પ્રકારની કમી રહેતી નથી જીવનમાં ખૂબ ઝડપથી સરળતાથી મેળવે છે અને તેના ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે

ફટાફટ અમીર બનવા માટે દરેક સંભવ પ્રયાસો અને રસ્તાઓ ખુલી જતા હોય છે અને તેના પ્રયાસો કારગર સાબિત થાય છે મહેનત કરીને સફળતા મેળવે છે એ જ કારણથી માતા લક્ષ્મી તેના ઉપર હું ઝડપથી પ્રસન્ન થાય છે અને તે ખૂબ જ ઝડપથી ધનવાન બની જાય છે મિત્રો પાછા ક્રમે આવે છે ટી નામ વાળા લોકો ટી નામ વાળા જાતકો પણ ખૂબ જ વધારે ખુશ નસીબ હોય છે તેમની કિસ્મત

મિત્રો યાદીમાં હવે આગળનું નામ આવે છે તે જે અક્ષરવાળા લોકો જે જે અક્ષરવાળા લોકો જાતકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે તેમને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ સૌથી વધારે પ્રાપ્ત થઈ છે કહેવાય છે કે જે અક્ષરવાળા વ્યક્તિ ઉપર માતા લક્ષ્મી સ્વયં કૃપા દ્રષ્ટિ બંને હાથોથી તેને આશીર્વાદ આપે છે અને માતા લક્ષ્મીના કદમ તેના ઉપર ઘરે પડે છે અને જે નામવાળા લોકો સૌથી ખુશ નસીબ હોય છે જેના મારા લોકો સાચા મનથી લક્ષ્મીની પૂજા આરાધના કરે છે એ જ કારણે માતા લક્ષ્મી તેને કરોડપતિ બનાવી દે છે તેના જીવન દુઃખ દર્દ બધું ચાલુ જતું હોય છે તકલીફ સમસ્યા માતા લક્ષ્મી દૂર કરે છે અને દુશ્મનો જોતા જ રહી જાય છે તે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે વ્યાપાર હોય વૈવાહિક જીવન હોય નોકરી હોય દરેક ક્ષેત્રમાં તે કામયાબી મેળવે છે મિત્રો મિત્રો આગળ હવે આવે છે છે એ એસ એસ લોકો જીવનમાં બધા કષ્ટ માતા લક્ષ્મી દૂર કરે છે અને તેને ખૂબ જ ઝડપથી કરોડપતિ બનાવી દે છે તે પોતાના કાર્યક્ષેત્રમાં વધારે જીવન આગળ વધે છે અને તેની બધી વાધાઓ દૂર થાય છે અને સફળતા મળે છે અને તેના જીવનમાં બધા જ કષ્ટો દુઃખ અને સમસ્યાઓ માતા લક્ષ્મી દૂર કરે છે આ જ કારણથી હવે તેના જીવનમાં કંઈ સમસ્યા નથી રહેતી જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી તે કિસ્મતમાં રહેલી મિત્ર હવે જે આઠમો અક્ષર છે એ છે કે નામવાળા જાતકો માતા લક્ષ્મી ઉપર ઝડપથી પ્રસન્ન થઈ જાય છે પ્રસન્ન થઈ જાય તે છે તેના માતા લક્ષ્મીના અંશ માનવામાં આવે છે માતા લક્ષ્મી તેના ઉપર ખૂબ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે અને તે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારી સફળતા અપાવે છે અભ્યાસમાં આગળ હોય છે સ્વચ્છ માટે હંમેશા એક્ટિવ રહે છે પારિવારિક જીવન સારું રહે છે પરિવારના સભ્ય સાથે ફરતા સારો સમય વિવિધ કરે છે હવે મિત્રો નવમા અક્ષર માં આવે છે તે છે એલ અક્ષર વાળા જાતકો ખૂબ જ વધારે સફળતા મેળવે છે એલ નામ વાળા જાતકો તેના ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે તેના જીવનમાં બધા કષ્ટો દૂર કરે છે ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે કારકિર્દીમાં બિઝનેસમેન માં તે હંમેશા આગળ વધે છે તેનું પારિવારિક જીવન સારું રહે છે ખૂબ ઝડપથી સંતાનની પ્રાપ્તિ થાય છે અને વૈવાહિક જીવનમાં હંમેશા તેને ખુશનસીબ રહે છે તેનો મધુરતા જોવા મળે છે મિત્રો અંતમાં દસમા અક્ષર માં આવે છે તે જી નામ વાળા લોકો જી નામ વાળા અક્ષર વાળા જાતકો માતા લક્ષ્મી થી ખૂબ જ વધારે પ્રસન્ન રહે છે તેને ખૂબ જ ઝડપથી ધનની માલ માલ બનાવી દે છે જી અપનામ વાળા અક્ષરો વાળા લોકો ઉપર માતા લક્ષ્મી હંમેશા તેની કૃપા રાખે છે તેના કાર્યક્ષેત્રમાં તેમને લાભ મળે છે લોટરી શેર માર્કેટિંગમાં તેમને લાભ પ્રાપ્ત થાય છે જમીન માલ મુલકતમાં તેમને સફળતા મળે છે નવી નોકરી મળી જાય છે અને નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે મિત્રો આ દસ નામવાળા અક્ષરો માતા લક્ષ્મીના અંશ કહેવાય છે જો તમે આ માહિતી પસંદ આવી હોય તો તમામ મિત્રોને અને પરિવાર સાથે છે શેર અવશ્ય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ થઈને બોક્સમાં જયમાં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં જય શ્રી કૃષ્ણ